પાણીને અહીંયા આવ્યો ને રેવા ત્યારના છે આ. એમ.
ભાવનગર સોની સમાજના આરાધ્ય દેવ સુરધન દાદાનું એક સ્થાનક રાણીકામાં રૂવાપરી રોડ ઉપર આવેલ છે, જે અંગે સમસ્ત સોની સમાજ વાકેફ નથી.
રૂવાપરી રોડ
સોની સમાજના અમુક પરિવારો રેગ્યુલર આ મંદિરના દર્શનાર્થે આવે છે. આવો જાણીએ આપણે ભાવનગરના રૂવાપરી રોડ ઉપર આવેલ આ સોનીવાડી તરીકે ઓળખાતા સુરાપુરા દાદાના સ્થાનકના રહેવાસીઓના મંતવ્યો. આપના નામ સાથે માહિતી આપો.
ગીતાબેન રમેશભાઈ ભીલ.
આ આપ જે કંઈ જાણો છો આ જગ્યા વિશે, જે તમે મને કીધું એ બધી વાત અમને કહો.
એટલે આ 100 વર્ષ પહેલાના છે હુરધન દાદા, સોનીના છે. એ બધા દર્શન કરવા આવે પણ તરત શરીર પર વધેરીને વયા જાય ને ખીર ધારી વયા જાય.
ક્યારે આવે છે દર્શન કરવા?
એ આ અમાસમાં આવે, દર અમાસે આવે, દૂધ ધરે.
આ ભાઈ જ આવે, આ ભાઈ જ આવે.
એ આ ભાઈ જ આવે, બીજું કોઈ આવતું નથી.
તમે કેટલા વર્ષથી જાણો છો?
ના ના, તો 100 વર્ષ થઈ ગયા છે લ્યો દાદાને.
તમારા કોઈ અહીંયા
100 વર્ષના છે, વર્ષોથી છે.
અહીંયા તો રહેતા હતા તેદુના મારે આ બધા દાદા છે, બરોબર.
તમે કેટલા વર્ષથી અહીં રહ્યો છો?
એ અમારા દેરાણી જેઠાણી છે.
કેટલા મારે તો કેટલા
લગ્ન કરીને આવેલા છે. અમે લગ્ન
તમે જાણો છો અહીંયા કે સોની સમાજના આ સુરધન દાદા છે, બરોબર છે? અને અહીંયા શું આ વર્ષો પહેલા શું હતું? અહીંયા સોનીની વાડી હતી?
હા, સોનીની વાડી જ તે.
સોની વાડી. બધા કે સોની વાડી, એ અમને ખબર નથી.
એટલે મારા ગઢિયા બુઢિયા અહીંયા
ગઢિયા બુઢિયા અમારા અહીંયા
તમે કેટલી પેઢીથી અહીં રહ્યો છો?
ત્રીજી.
અમારા ત્રીજી પેઢી, ચોથી પેઢી થઈ.
હા, ત્રીજી,
મારા છોકરા જો અહીંયા જ પરણ્યા છે.
હા, એ.
ભાભી, આપ તમે કઈ જાણો છો આ બાબતમાં?
ઈ તો બે દીકરી છે, ઈ તો દીકરી છે, એ દીકરી છે.
એ દીકરી ઈ તો
હવે માસી, તમે આ જગ્યા વિશે કંઈક કહો ને થોડું.
કઈ નહીં, દાદા હતા અંદર, ઊંડા હતા દાદા, એને ઉપર લીધા અમે.
હા, અને ઓટલો બનાવ્યો, અમે સેવા કરી.
બનાવ્યો ને બધી અમે દાદાની સેવા કરીએ રોજે સવારમાં દીવા ધૂપ કરીને તે પછી
નવરાવે, ધોવરાવે, બધા કરીએ.
પાણી ભરીએ, દાદાને નવડાવી, પડખે માસી રહે છે, ઈ કરે છે, બધાય કરી છે.
હંસાબેને બધું ઉપર લઈને બધું આવું બધું મન.
આની પહેલા રહેતા હતા એ હંસાબેન વિશે થોડીક માહિતી આપો ને.
એવી તો બહુ ન મને ખબર પડે.
એ કેટલા વર્ષ સેવા કરી છે એમણે?
ઘણા વર્ષથી આ ને
નંબર તમને આપી દો.
એ નોકરીમાંથી આવ્યો ને પછી તરત ઈ કરે છે સેવા.
ફોન કર્યો એને.
હા.